હલો, ક્યાં ખોવાયેલા ફરો છો? ફરીથી એ ચિંતા તણાવવાળી લાઈફમાં ખોવાઈ ગયા કે શું? એ દુઃખ ભરેલી યાદો તમારા મગજમાં હજી પણ ફર્યા કરે છે એમને? અથવા આવતીકાલની ચિંતા તમને જકડી રાખે છે? ક્યાંક એકાંતમાં બેઠા હોય ત્યારે એકાંતમાં પણ આપણા મગજમાં કોલાહલ જ ચાલ્યા કરે છે. તેમાંથી પાછા ફરવાનો તમે ગમે તેટલો પ્રયાસ કરો, પણ એ પીડા તમને જકડી રાખે છે. જાણે કે ચિંતા અને તેની પીડા તમારા જીવનનો એક ભાગ બની ગયો છે. કોઈ પણ વાતમાં ચિંતા થાય તે સ્વાભાવિક છે, પણ આટલી બધી ચિંતા તો ના જ થવી જોઈએ. તેની પણ અમુક મર્યાદા હોય છે. જરૂર કરતાં વધારે ચિંતા કરીને કોઈ પ્રશ્ન હલ થયો હોય તો કહો, તેનાથી ઉલટું તમારી સિચ્યુએશન વધારે ગૂંચવાય છે. વધારે ચિંતા કરીને તમે સમસ્યાની ઊંડી ખાઈમાં ધકેલાવો છો. તમારા જીવનનો સૌથી મોટો દુશ્મન છે તમારું મન. તમારું મન નથી ઈચ્છતું કે તમે ખુશ રહો. તે તમારા સુખમાં પણ દુઃખ ઊભું કરી આપે છે અને તમારા દુઃખમાં ડિપ્રેશન ઊભું કરી આપે છે. આ તેની સૌથી મોટી ખાસિયત છે. તમને હેરાન કરવું તેને ગમે છે. મન તેના જ ઇશારે તમને નચાવ્યા કરે છે. આવતીકાલ માટે કરવામાં આવતી ચિંતા ભવિષ્યને બદલે કે ના બદલે, પણ તમારી આજની ખુશીઓ જરૂર છીનવી લે છે. ચિંતા એક એવી બીમારી છે જે તમારા બધા સુખ છીનવી લે છે. ચિંતાનું કોઈ વાસ્તવિક અસ્તિત્વ જ નથી. ચિંતા એક એવો ભાવ છે જે ભૂતકાળ અથવા આવનાર ભવિષ્યના ડરથી પેદા થાય છે. જે વાતમાં તમારો કંટ્રોલ નથી તેના વિશે વારંવાર વિચારવું એ જ ચિંતા કહેવાય. વિચારો કે જે સિચ્યુએશન પર તમારો કંટ્રોલ નથી, જે પરિસ્થિતિને તમે બદલી નથી શકતા, તો તેના વિશે ચિંતા કરીને હેરાન થવાથી કોઈ ફાયદો ખરો? જીવનમાં જે પણ સમસ્યા આવી છે તેના વિશે વિચારવું, તે સમસ્યાને હલ કરવું એ સારી વાત છે, પણ એ જ સમસ્યા વિશે વારંવાર વિચારવું એ ખતરારૂપ છે. જ્યારે તમારા મગજમાં એક જ વાત ફર્યા કરે છે, એક જ વિચારમાં મગજ રોકાઈ જાય છે, એકની એક વાત મગજમાં રિપીટ થયા કરે છે, તે વિચાર તમારી બધી ખુશી છીનવી લે છે, તમારા જીવનની શાંતિ પણ હણી લે છે. ચિંતાનો સરળ અર્થ એ છે કે જે થયું જ નથી તેના વિશે વ્યર્થ વિચારો. જે બાબત વિશે તમે વારંવાર વિચાર્યા કરો છો તેમાંથી 97% વાસ્તવમાં હોતી જ નથી.
ચિંતા કરવાથી તમારા જીવનમાં આવનારી સમસ્યા ક્યારેય દૂર નથી થવાની, પણ હા, એટલું જરૂર થઈ શકે કે તમારી આજની ખુશી જરૂર છીનવાઈ જશે. ક્યારેક વિચારી જોજો, દુઃખ બહારી પરિસ્થિતિમાં નથી હોતું જેટલું તમે તમારા મગજમાં તેને લઈને ફરો છો. ચિંતાથી જો તમે છુટકારો જ મેળવવા માંગતા હોય ને, તો ક્યારે પણ તમારા મગજને એક જ વાત પર અટકવા ના દેતા. જ્યારે તમે એક જ વિચાર, એક જ વ્યક્તિ, એક જ પરિસ્થિતિને પકડીને કંટ્રોલ કરવાની કોશિશ કરો છો, ત્યારે તમારા જીવનમાં દુઃખ અને તકલીફ આવે છે. જે થયું તેમાં પરિસ્થિતિ તમારા નિયંત્રણની બહાર હતી, તમે કંઈ કરી શકો તેમ હતું જ નહીં, પરંતુ હવે જે થશે તે બેસ્ટ થશે. ચિંતા કરીને તમારું જીવન કેમ બરબાદ કરો છો? આ દુનિયામાં સૌથી મહત્વનું છે તમારી ખુશી. તમે જ્યારે ખુશ રહી શકો છો ત્યારે તમારા હૃદય અને મગજ પરની ચિંતાઓનો બોજ હટી જાય છે. આજથી જ ચિંતાઓ ઓછી કરી નાખો. એક સારું જીવન તમારી રાહ જોઈને બેઠું છે. Don't worry, be happy.